ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે હવે લોકોમાં પર્યાવરણ જાળવણી અંગે પણ જાગૃતતા આવી રહી છે. લોકો હવે તહેવારોને પણ પર્યાવરણના જતન સાથે જોડી મનાવી રહ્યા છે. ત્યારે આવનારા હોળી પર્વને લઈ લોકોમાં વૈદિક હોળી દહનનો ક્રેઝ જોવા મળી રહ્યો છે. શું છે આ વૈદિક હોળી, જુઓ આ અહેવાલમાં. સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોલિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે, કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા એંસી હજાર કિલો ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. ગૌકાષ્ઠ ગાયના છાણનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારાનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે. દર વર્ષે જોવા મળે છે કે હોલિકા દહન પર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે મોટી સંખ્યામાં વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે. પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગૌકાષ્ઠનું દહન કરી વૈદિક રીતે હોળીના પાવન પર્વની ઉજવણી કરવામાં આવે છે.
Atul Vora, general manager, Surat Panjrapol. છેલ્લા છ મહિનાથી અમે ગાયના છાણમાંથી આજે ગોબર સ્ટીક બનાવીએ છીએ, તેનું પ્રોડક્શન ચાલુ છે. એનું કારણ છે કે છેલ્લા ત્રણ વર્ષથી જે અમે આ શરૂઆત કરેલી છે, તો પહેલા વર્ષે પાંત્રીસથી ચાલીસ ટન, ગયા વર્ષે સાઠ ટનથી વધારે અને આ વર્ષે સિત્તેર ટનથી પણ વધારે પ્રોડક્શન અમે કરેલ છે. એનું ડિમાન્ડ એટલું વધે વધવાનું કારણ એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે છે અને એનું મેઇન કારણ એક જ છે કે જ્યારે અત્યારે વસંત અને હેમંત ઋતુનું જે સંધિકાળ છે અને એ સંધિકાળ દરમિયાન વાતાવરણમાં સૌથી વધારે વિષાણુ પેદા થાય કે જેને લઈને લોકોની તબિયત પણ ખરાબ થતી હોય છે. તો એમાંથી બચવા માટેનો એક શાસ્ત્રોક્ત ઉપાય આ વૈદિક હોળી, એટલે કે ગાયના છાણમાંથી બનાવેલી જે આપણે સ્ટીક વાપરીએ તો વાતાવરણમાં રહેલા વિષાણુ પણ નાશ પામે છે, પર્યાવરણની શુદ્ધિ થાય છે, એ રીતે કે પર્યાવરણમાં પ્રાણવાયુ પણ પેદા થાય છે કે જે આપણા સૌના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ગોબર સ્ટીકનો ભાવ પચીસ રૂપિયા કિલો છે અને તે કમ્પેર ટુ લાકડાની સામે જ્યારે પિસ્તાલીસથી પચાસ રૂપિયા કિલો છે તો એટલું સસ્તું પડે છે. બીજું, લાકડા નહીં બાળવાને કારણે આપણે જંગલોને કપાચા કપાતા પણ બચાવી શકીએ છીએ અને બીજી બાજુ ગાયના છાણમાંથી બને જે સ્ટીક છે એને આપણે વાપરશું તો એને લઈને આપણે ગાયોને મદદરૂપ થઈ શકીએ ઇનડાયરેક્ટ અને સાથે પાંજરાપોળોની પણ આપણે સમૃદ્ધ રાખી શકીએ છીએ.
સુરતમાં હોલિકા દહન પર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે અને બીજી બાજુ આ આવકથી પાંજરાપોળની ગાયોને મદદ મળશે. પાંજરાપોળમાં રહેતી અને તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી એંસી ટન જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરાય છે. પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકો વૈદિક હોળી તરફ વળ્યા છે. આ સાથે જ પરંપરાગત વૈદિક હોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે અને તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળી એક હજારથી વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવશે. આ માટે લોકોએ વિવિધ ગૌશાળામાં ગૌસ્ટીકનું બુકિંગ પણ કરાવી દીધું છે.
આની તૈયારી છેલ્લા મેં તમને કહ્યું હોળીની અમારા આગળના છેલ્લા છ મહિનાથી ચાલે છે, કારણ કે અમારી પાસે ચાર શાખાઓમાં લગભગ અગિયાર હજારથી પણ વધારે પશુઓ છે અને એનું જે છાણ આવે એનો મહત્તમ ઉપયોગ અમે આ ગાયની છાણમાંથી જે સ્ટીક બનાવી છે એના માટે છે. ઉદ્યોગકારોમાં અમારે ત્યાં અત્યારે એક મિલમાં એવું છે, છેલ્લા દોઢ વર્ષથી એ લોકો લાકડાની અવેજીમાં ગોબર સ્ટીકનો ઉપયોગ કરે છે અને એનું ખરેખર બહુ સારું રિઝલ્ટ છે. એટલે મારી આપ સૌને એ પણ વિનંતી કે જે પણ ઉદ્યોગકારોને, કારણ કે એમાંથી જે ઉર્જા પેદા થાય છે એ તમારા જે ઉદ્યોગને એના પર આધાર રાખે કયા પ્રમાણમાં કેટલી થાય છે, એ પ્રમાણે જો હોય તો લાકડાની અવેજીમાં ખરેખર આ એક સારામાં સારો એક આપણી પાસે ઉપાય છે કે જેને આપણે સારામાં સારો ઉપયોગ કરી શકીએ.
Bureau report, S twenty four news, Surat.